ખાસ ધ્યાન રાખજો બાપ, તમારા ઘરની માલકો રેખા છે, એ રેખાને કોઈ દી લોપશો નહીં, એ રેખાને ઓળંગશો નહીં. વડીલો કે એનું માન રાખજો, વડીલો કે એ પ્રમાણે હાલજો બાપ. અને વડીલો તમારા ભલે ગામડે હોય, તમે વિદેશ દેશમાં રહેતા હોય, પણ બાર મહિનામાં એક દાન તમારા મા બાપને આવીને પગે લાગી જાવ ને, તમારે મોગલ ઘરે આવવાની જરૂર નથી, મોગલ તમારા ઘરે આવી છે. મા બાપને પગે લાગજો બાપ, કારણ કે એ સો થઈ તમે. અને રેખા આપણા ઘરમાં જ, મોટો ભાઈ બોલે નાનો સાંભળે, રેખા જ. જેઠાણી કામ કરતી, જેઠાણી બેઠી ને દેરાણી કામ કરે, એ રેખા જ. દેરાણી બેઠી બેઠી બીજાને વાટકોટી, જેઠાણી ઢહડા ઢળતી ને એ રેખા નથી, એ ઓળંગી ગયા છે. મર્યાદા છે મારા તમારા ઘરમાં રેખા છે બાપુ, આ મર્યાદા છે. આંગણે કોઈક આવે ને આવકારો આપ્યો, રેખા છે. શું આવ્યા, કેનું કામ છે, નથી, હાલો. આ કળજુગ, સતયુગ ને કળજુગ મારા ને તમારા જીવનમાં છે.